જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં ને? મજામાં હો તો સારું. ઘણા દિવસ પછી, એમ તો 2 દિવસ પહેલાં વ્લોગ નાખેલો હતો, એક બે દિવસ પહેલાં, પણ એ પહેલાંના હે, હમણાં તાજેતરના વિડીયો નથી, તો આ પણ 2-3 દિવસ થઈ જશે ત્યારે આવશે. ને હમણાં હું આવી છું ઘઉંવાળા ખેતરમાં. અહીંયા પાણી મારો ભાઈ વારે. કેવાળા ઘઉં થઈ ગયા, મોટા મોટા થઈ ગયા. બીજું પાણી ચાલુ, એક ઢાળી પીવાઈ ગયું, બીજા ઢાળિયામાં ચાલુ હે, એ પણ કાલે ઉકરાઈ જાય. તો પાણી અને પાવર બેંક લઈને આવી છું. અને દાંતડો જ છે, કેમ કે વડવડાઈના દાંતણ વાઢવાના હે દાદીમા માટે. તો આવી છું અહીંયા, તમને બતાવું ઘઉં, એટલે મેં કીધું હાલો લઈ હાલો ઘણા દિવસ પછી. ને આટલા દિવસ ક્યારથી મેં વ્લોગ નથી ઉતાર્યો, 10-12 દિવસ થઈ ગયા, વચમાં ઉતાર્યો હતો એમ તો. કાલે મારા બેન અને મારો ભાણેજ જામનગર ગયા, એટલે કે 10-12 દિવસ હતા. ને કાલે અમે મૂકવા ગયા હતા માંડવી એમને. મજા નથી આવતી આજે, એકદમ સૂનું સૂનું લાગે. મસ્ત વિયાન ને બેન ને હોય ને તો આખું ઘર ભરેલ ભરેલ લાગતું. હવે થોડુંક ખાલી ખાલી એવું લાગે. આવશે વળી બે એક મહિનામાં. હા રે ઘઉં ત્યાં મારો ભાઈ પહોંચ્યો હે, થોડાક રહ્યો હે. આપી દઉં પાણી, ક્યાંથી જાઉં હવે? મસ્ત મજાનું જો પાણી જાય. આજે વાતાવરણ બહુ ખતરનાક હો, એકદમ ખરાબ વાતાવરણ. વરસાદી વાતાવરણ હોય એવું વાતાવરણ બે દિવસથી. આજે વળી વધારે સિસ્ટમ છે ને, બંગાળની ખાડીમાં વાવાઝોડું છે, સિસ્ટમ નથી તો એટલે વાતાવરણ પલટાયું છે. ગુજરાતમાં તો ક્યાંક ક્યાંક, મતલબ સૌરાષ્ટ્ર બાજુ એ બાજુ ક્યાંક વરસાદ છે, પડે છે ક્યાંક ક્યાંક, જોયું મેં કાલે. આ બાજુ નથી ક્યાંય, મસ્ત છે. મસ્ત શું છે, ખરાબ છે વાતાવરણ. તો વરસાદ તો નહીં પડે, નક્કી જ છે, ઠંડી લાગશે હવે. બગલા ત્યાં મસ્ત જો, ખબર નહીં શું ચણે છે. મકાનમાં કલર કામનું કામ કેટલું થયું એ પણ તમને બતાવી દઉં. અંદર તો બતાવ્યું હતું, થોડુંક બાકી હતું, એ બધું ડબલ ફૂટી મારી અને ઘસાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, સ્તર બાકી છે. અહીંયા જો એ આગળનો ભાગ છે ને ચાલીનો, એમાં ડબલ ફૂટી થઈ ગઈ છે, ઘસાઈ આની બાકી છે ને બહાર ચાલુ છે ફૂટીનું કામ. આજે પોલીસ એકદમ દેખાય ને, એમાં ડબલ ફૂટી થઈ ગઈ છે, બાકી આમાં સિંગલ જ થઈ છે, એટલે આમાં ડબલ આવશે પછી ઘસાઈ થશે આની. આજે ચાલી અંદર બાકી આવી ને બહારની બંને સાથે કરશે.
તો હજી વાર લાગશે. ગલુડિયાની નવો પટ્ટો અને નવી હાંકડે આવી ગઈ છે. કેમ કે હવે આને છૂટવું હોય. હા, હાલ લાવી આલીશ તને ફરવા માટે હો. તો છૂટો હોય ને તો બહુ હેરાન કરે, ઘરમાં ને બધે ઘૂસી જાય. તો પહેલાં આ દોરીમાં બાંધતા હતા, એ તોડી નાખી. હવે મોટો થઈ ગયો. મસ્ત સાંકળ લઈ આવ્યા. હા, છોડું હો, છોડું. હમણાં છોડ્યું હતું, પાછું છોડું. આમાં એક હાથ જ આવ્યો છે ડેમપ્રૂફનો, તો આમાં ડબલ હાથ આવશે. એક સાઈડમાં ડબલ થઈ ગયો છે, આ સાઈડ બે સાઈડ બાકી છે. એમાં થશે પછી ખબર નહીં શું થશે. કલર ને બધું એક એક લીટરના ડબ્બા મંગાવી લીધા છે કે પહેલાં સેમ્પલ માટે ટ્રાય કરશે, પછી લગાડશે. એ હવે વાર લાગશે હજી, કેમ કે બહુ ધીરે ધીરે કામ થાય છે એમ કે માણસો બહુ ઓછા આવે છે, ત્રણ જણા જ આવે છે ડેલી, ડેલી નહીં તો ધીરે ધીરે થાય. તો હું તમને મસ્ત બતાવીશ જ્યાં સુધી થશે ત્યાં સુધી. તમે તમારા સજેશન કમેન્ટ બોક્સમાં જણાવજો, કંઈ પણ હોય તો.
ગુડ મોર્નિંગ, શુભ સવાર બધાને. તો આજે છે બુધવાર અને હું સ્કૂલ જવા માટે રેડી થઈ ગઈ છું. બાકી કાલે જો કલર ટેસ્ટિંગ ચાલુ હતી, એટલે કે અંદર હવે આજે પ્રાઇમર લાગશે આજે, અને કાલથી કલરનું કામ ચાલુ થઈ જશે. તો છે ને કાલે કલર ટેસ્ટિંગ કરતા હતા થોડું થોડું. હવે તમને પૂછું થોડું. આ છે ને આ બધી દિવાલ, આ ત્રણેય દિવાલ આ કલરની આવશે અને આ એક દિવાલ આ કલરની આવશે. અને પીઓપીના કલરમાં બે કલર છે, મતલબ કે પહેલાં આ લગાવવાના પિંક આ કલરમાં આમાં લગાવવાના હતા, પણ પછી આમાં નક્કી કર્યું છે તો કયું સારું લાગશે જો. એટલે હમણાં એ નક્કી કર્યું છે કે આજે બહારવાળી જે લાઈન છે એમાં પિંક કલર અને અંદરવાળું ખાનું છે એમાં એ કલર. તો તમે કોમેન્ટ કરજો કયું સારું લાગે છે. અને આમાં જો બોડી કલર, મતલબ રૂમમાં આ કલર છે અને પીઓપીનો કલર આ ચેન્જ કરી નાખ્યું છે, આ નથી રાખવાનું. લાગે તો મસ્ત છે પણ ખબર નહીં હવે. જો કેવું લાગે છે કમેન્ટ કરજો. નહીં આ નહીં લાગે ને તો ઓલું લાગશે, આ છે ને કલર, આ કલર લાગશે. બધા રૂમમાં સેમ બંધ પડ્યું છે.
અને બહારનું બતાવું, સીલિંગમાં તો વ્હાઈટ જ આવશે, એટલે કે જેમાં પીઓપી નથી સાદી થઈ ગઈ છે.
બહારનું કલર કોમ્બિનેશન આવું છે કંઈ.